સાતમી જુલાઈ એટલે કે રવિવારે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળશે. તે અંતર્ગત Vadodara શહેરમાં અલગ અલગ જગ્યાએ તડામાર તૈયારીઓ ચાલુ થઈ રહી છે. Gujarat રાજ્ય મહામંડળ એક કર્મચારીઓનું યુનિયન અને આ કર્મચારીઓનું યુનિયન દ્વારા એક મિટિંગનું આયોજન આ રથયાત્રા અંતર્ગત કરવામાં આવ્યું છે. બુધવારના રોજ Gujarat રાજ્ય કર્મચારી મહામંડળના કાર્યાલય કુબેર ભવન ખાતે જ હોદ્દેદારોની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું, જેમાં અનેક હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. સાતમી તારીખે રવિવારે જે ભગવાન જગન્નાથજીની રથયાત્રા નીકળવાની છે તે અંતર્ગત તમામ તૈયારીઓ એટલે કે ફૂલહારથી સ્વાગત કરવાનું, સાથે જ આશીર્વાદ મેળવવાની આ બાબતે ચર્ચા કરવામાં આવી છે. સાથે જ જૂની પેન્શન યોજનાની માંગણીને બુલંદ બનાવી એ તેની પણ એક ચર્ચા કરવામાં આવી છે. ઓપીએસ ટૂંક જ સમયમાં ઓપીએસની માંગણીને બુલંદ બનાવ્યા બાદ Gujarat રાજ્યના તમામ જે હોદ્દેદારો છે તેઓની એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું. ગાંધીનગર અથવા Vadodara ખાતે જ્યારે આ મિટિંગ બોલાવવાના હોય તેવી પણ ચર્ચા કરવામાં આવી છે. આ મિટિંગમાં એનએમ ઓપીએસ રાષ્ટ્રીય અધ્યક્ષ માન્ય વિજય કુમાર વિજય બંધુના કાર્યક્રમોમાં ભારત દેશમાં જ્યાં જ્યાં થશે ત્યાં ત્યાં જ Vadodara ના હોદ્દેદારો હાજર રહેશે તેવી પણ આ મિટિંગમાં ચર્ચા કરવામાં આવી છે. અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.